વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધા જનું આપણી ચેનલ એસબી ક્લાસમાં. વિદ્યાર્થી મિત્રો, આપણે અસાઇનમેન્ટનું સોલ્યુશન જોતા હતા ધોરણ નવ ગણિત. એમાં હવે વિભાગ સીમાં પ્રકરણ નંબર બે નું આજે આપણે સોલ્યુશન જોવાના છીએ, બરાબર? એમાં પહેલો ક્વેશ્ચન છે કે અવયવ પાડો એક્સનો ઘન માઇનસ ત્રેવીસ એક્સનો વર્ગ પ્લસ એકસો બેતાલીસ એક્સ માઇનસ એકસો ને વીસ, બરાબર? હવે અહીંયા ધારો કે આ આપણે આ પદાવલી બરાબર શું લઈ લઈશું? તો કે પી ઓફ એક્સ, બરાબર? પી ઓફ એક્સ બરાબર એક્સ નો ઘન માઇનસ ત્રેવીસ એક્સ નો વર્ગ પ્લસ એકસો બેતાલીસ એક્સ માઇનસ એકસો ને વીસ, બરાબર? અહીં પી ઓફ એક બરાબર જીરો, બરાબર? એટલે કે પી ઓફ એક મળે એનો બરાબર શું મળે છે મને? જીરો મળે છે. એટલે એથી આ આનો એક અવયવ એક્સ માઇનસ વન એ પી ઓફ એક્સ નો એક અવયવ છે. તેથી શું કરશો? તો કે એક્સ નો ઘન માઇનસ ત્રેવીસ એક્સ નો વર્ગ પ્લસ એકસો બેતાલીસ એક્સ માઇનસ એકસો ને વીસ, આના હવે આપણે શું કરશો? વિસ્તરણ કરશો. આ માઇનસ ત્રેવીસ એક્સ નો વર્ગ એને લખશો માઇનસ એક્સ નો વર્ગ માઇનસ બાવીસ એક્સ નો વર્ગ, બરાબર? અહીંયા એકસો બેતાલીસ એક્સ નું વિસ્તરણ કરશો એટલે કે બાવીસ એક્સ પ્લસ એકસો ને વીસ એક્સ વચ્ચે, રેડી? અને માઇનસ એકસો ને વીસ, બરાબર? હવે આ બે પદમાંથી આપણે એક્સ નો વર્ગ કોમન કાઢશો અને વચ્ચે શું? તો કે એક્સ માઇનસ વન. આ બંને પદમાંથી માઇનસ બાવીસ એક્સ કોમન કાઢશો એટલે વચ્ચે એક્સ માઇનસ વન, બરાબર? એવી જ રીતે અહીંયા એકસો ને વીસ આપણે આમાંથી કોમન કાઢશો એટલે વચ્ચે એકસો ને વીસ એક્સ માઇનસ વન, બરાબર? હવે આ બધામાંથી એક્સ માઇનસ વન મેં સામાન્ય કાઢી લીધા, કારણ કે આપણો એક અવયવ એક્સ માઇનસ વન હતો, બરાબર? અને બાકી શું વધ્યું? તો કે એક્સ વર્ગ માઇનસ બાવીસ એક્સ પ્લસ એકસો ને વીસ. હવે આનો આપણે શું કરશો? તો કે આના હવે આપણે અવયવ પાડશો, બરાબર? અવયવ કઈ રીતે મળશે? તો કે ભાઈ આના અવયવ મળશે ભાઈ ભાગ પાડવાના. અહીંયા માઇનસ બાવીસના એવા ભાગ પાડો કે જેનો ગુણાકાર કરીને કેટલા આવવો પડે? તો કે એકસો ને વીસ આવવો પડે. તો અહીંયા બાર એક્સ માઇનસ દસ એક્સ, બરાબર? બાર ગુણ્યા દસ કરો એટલે એકસો ને વીસ થઈ જાય છે, બરાબર? તો એનો ભાગ પડી જાય છે. અહીંયા એ જ રીતે આ બંનેમાંથી કોમન શું નીકળશે? તો કે એક્સ કોમન કાઢશો તો વચ્ચે એક્સ માઇનસ બાર, બરાબર? આ બંનેમાંથી માઇનસ દસ મેં કોમન કાઢ્યા તો વચ્ચે એક્સ માઇનસ બાર. અહીંયા હવે એક આપણને બીજો અવયવ મળશે એક્સ માઇનસ દસ અને એના પછીનો એક અવયવ મળશે એક્સ માઇનસ બાર, બરાબર? આમ આપને ત્રણ અવયવ મળી ગયા, તો x minus one, x minus દસ અને એક્સ માઇનસ બાર, બરાબર? જોઈએ એના પછીનો દાખલો.
ચલો દાખલા નંબર બે, અવયવ પાડો. એક્સ નો ઘન પ્લસ તેર એક્સ નો વર્ગ પ્લસ બત્રીસ એક્સ પ્લસ વીસ, બરાબર. અહીંયા આના બરાબર આપણે શું લઈ લઈશું કે ધારો કે પી ઓફ એક્સ બરાબર આ આપેલી પદાવલી છે, બરાબર. અહીં પી ઓફ માઇનસ વન બરાબર જીરો મળે છે, બરાબર. અહીંયા બધે માઇનસ એક મૂકશો તો તો તમને જવાબ કેટલો મળે છે? જીરો મળે છે. આથી આપણો એક અવયવ કેવો બનશે? તો કે આથી આપણો એક અવયવ બનશે એક્સ પ્લસ વન. રેડી? તો આપણે એક અવયવ એક્સ પ્લસ વન મળી ગયું છે, બરાબર. અહીંયા જુઓ, હવે આ આપણે બધાનું શું કરશો? તો કે આનું બધાનું આપણે વિસ્તરણ કરશો. અહીંયા તેર એક્સ નો વર્ગ છે એટલે અહીંયા એક્સ વર્ગ પ્લસ બાર એક્સ નો વર્ગ, બત્રીસ એક્સ છે, બરાબર. તો અહીંયા બાર એક્સ પ્લસ વીસ એક્સ અને પ્લસ વીસ આ એમનામ હતા. બધામાંથી આપણે એક્સ પ્લસ વન કોમન કાઢવાનો છે, બરાબર. આમાંથી એક્સ પ્લસ વન કોમન નીકળશે એટલે એક્સ વર્ગ સામાન્ય કાઢશો એટલે એક્સ પ્લસ વન કોમન નીકળશે. અહીંયા પણ બાર એક્સ ને તમે સામાન્ય કાઢશો એટલે એક્સ પ્લસ વન વધશે. અહીંયા વીસ ને સામાન્ય કાઢશો એટલે એક્સ પ્લસ વન વધશે, બરાબર. બધામાંથી એક્સ પ્લસ વન સામાન્ય કાઢી નાખ્યો અને બાકી હોય તો લખી નાખ્યું એક્સ વર્ગ પ્લસ બાર એક્સ પ્લસ વીસ. હવે આનું શું કરશો? તો કે આના ભાઈ અવયવ પડશો. અવયવ કઈ રીતે પડશો? તો કે ભાઈ દસ ગુણ્યા બે એટલે કે વીસ થઈ જશે અહીંયા, બરાબર. અને દસ ને પ્લસ બે એટલે કે બાર અહીંયા મળી જાય છે. તો અહીંયા એક્સ વર્ગ પ્લસ ટુ એક્સ પ્લસ દસ એક્સ પ્લસ વીસ. હવે આ બંનેમાંથી શું સામાન્ય નીકળશે? તો કે એક્સ સામાન્ય નીકળશે અને વધશે એક્સ પ્લસ બે, બરાબર. અને આ બંનેમાંથી દસ સામાન્ય નીકળશે અને એક્સ પ્લસ બે વધશે, બરાબર. આથી એક અવયવ આપને એક્સ પ્લસ વન મળી જ ગયો, તો બીજો અવયવ એક્સ પ્લસ દસ મળ્યો અને ત્રીજો અવયવ એક્સ પ્લસ બે મળી ગયો, બરાબર. જોઈએ આગળનો દાખલો. ત્રીજો દાખલો છે, વિસ્તરણ કરો ત્રણ એ પ્લસ ફોર બી એને એનો ઘન, બરાબર. હવે આપેલ પદાવલીને ભાઈ આપણે એક્સ પ્લસ વાય નો ઘન, બરાબર, એ નિત્ય સમાયરા સરખાવી દઈએ, એટલે કે એક્સ ઘન પ્લસ વાય ઘન પ્લસ થ્રી એક્સ વાય કૌંસમાં એક્સ પ્લસ વાય સાથે સરખાવતા, આની સાથે સરખાવી દો. હવે આ પદને આપણે એક્સ પદ લઈ લઈએ અને આ પદને વાય પદ લઈ લઈએ, બરાબર. એટલે કે ત્રણ એનો વર્ગ, ત્રણ એનો ઘન, બરાબર. તો અહીંયા લખી નાખું ત્રણ એનો ઘન પ્લસ વાય નો ઘન એટલે કે ફોર બી નો ઘન પ્લસ થ્રી એમ નામ. એ એટલે કોણ હતું? તો કે ભાઈ એ એટલો હતું એક્સ એટલે હતું ત્રણ એ અને વાય એટલે હતું ફોર બી, બરાબર. અહીંયા એક્સ પ્લસ વાય એટલે કે three A plus four B, બરાબર. આનું સાદુરૂપ આપ્યું ત્રણ નો ઘન સત્યાવીસ, સત્યાવીસ એ નો ઘન, ચાર નો ઘન ચોસઠ, ચોસઠ બી નો ઘન, બરાબર. અહીંયા આવશે બી નો ઘન, બરાબર. પ્લસ આ બધાનું સાદુરૂપ આપ્યું એટલે એકસો ને આઠ એ સ્ક્વેર બી પ્લસ એ જ રીતે એકસો ને ચુમ્માલીસ એ બી સ્ક્વેર, બરાબર.
એ જ રીતે આપણે દાખલા નંબર ત્રણમાં બીજો છે, જુઓ એમાં વિસ્તરણ કરો, three A plus four B plus five C નો વર્ગ છે. તો આપેલ પદાવલીને આપણે આ નિત્યસમ સાથે સરખાવી દઈએ. A plus B plus C એનો વર્ગ હોય તો આ નિત્યસમ લાગે, એટલે કે એનો વર્ગ પ્લસ બી નો વર્ગ પ્લસ સી નો વર્ગ plus two A B plus two B C plus two C A સાથે સરખાવતા. હવે અહીંયા એ બરાબર શું લીધું છે? તો કે એ બરાબર થ્રી એ લીધું છે આ પદ, બી બરાબર ફોર બી લીધું અને સી બરાબર ફાઈવ સી લીધું, બરાબર. હવે આની સાથે સરખાવી દો, એટલે કે એ નો વર્ગ એટલે કે ત્રણ એ નો વર્ગ, બરાબર, બી નો બી નો વર્ગ એટલે કે ચાર બી નો વર્ગ પ્લસ ફાઈવ સી નો વર્ગ પ્લસ ટુ કૌંસમાં three A plus four B, એટલે કે આ પદને આપણે કિંમત મૂકી. હવે આગળ ટુ બી ની કિંમત મૂકી, ફોર બી અને ફાઈવ સી, અને છેલ્લા પદની કિંમત એ કે ટુ એમના, સી એટલે કે ફાઈવ સી અને એ એટલે થ્રી એ, બરાબર. આ બધા જ નું સાદુરૂપ આપો એટલે આપણને જવાબ મળે નવ એ નો વર્ગ પ્લસ સોળ બી નો વર્ગ પ્લસ પચીસ સી નો વર્ગ પચીસ સી નો વર્ગ પ્લસ ચોવીસ એ બી પ્લસ ચાલીસ બીસી પ્લસ ત્રીસ એસી, બરાબર. જોઈએ એના પછીનો દાખલો. ચાલો દાખલા નંબર ચાર છે કે એ નો ઘન પ્લસ સત્યાવીસ બી નો ઘન પ્લસ ચોસઠ સી નો ઘન માઇનસ છત્રીસ એબીસી ને નિત્યસમ નિત્યસમ આપણે આ આઠ સાથે સરખાવતા, બરાબર. હવે એ નો ઘન પ્લસ બી નો ઘન પ્લસ સી નો ઘન માઇનસ થ્રી એબીસી બરાબર શું આપ્યું છે? તો કે એ વત્તા બી વત્તા સી કૌંસ પૂરો એ નો વર્ગ પ્લસ બી નો વર્ગ પ્લસ સી નો વર્ગ minus A B minus B C minus C A સાથે શું શું કરશો? તો કે સરખાવી દઈએ. અહીં એ બરાબર કેટલા આપ્યા? તો અહીં એ બરાબર વન એ અથવા તો ખાલી એ લઈ શકાય. બી બરાબર કેટલા છે? બી બરાબર થ્રી બી, બરાબર. અને સી બરાબર કેટલા લીધા? તો કે સી બરાબર ફોર સી, બરાબર. અહીંયા એ આપણે આ A plus B plus C માં મૂકવાનું, તો એ એટલે કોણ? તો કે ખાલી એ, બી એટલે થ્રી બી અને સી એટલે કોણ? તો કે ફોર સી. હવે એ નો વર્ગ એટલે કે એ ખાલી એમનામ જ હતું, તો કે એ નો વર્ગ એમનામ જ, બી નો વર્ગ એટલે કે ત્રણ નો વર્ગ નવ, નવ બી નો વર્ગ, સી નો વર્ગ એટલે કે ચાર સી નો વર્ગ એટલે કે સોળ સી નો વર્ગ માઇનસ, હવે અહીંયા માઇનસ ના માઇનસ, એ એટલે એમનામ હતું, બી એટલે કોણ હતું? તો કે થ્રી બી, બરાબર. આ બેનો તમે ગુણાકાર કરો એટલે માઇનસ થ્રી એ બી આવશે, તો એ અહીંયા આપણને જવાબ આવી જાય છે. હવે આ બંનેનો ગુણાકાર ચાર તરીને બાર, બરાબર, માઇનસ બાર બીસી, તો અહીંયા આવી જશે માઇનસ બાર બીસી, બરાબર, અને માઇનસ ના માઇનસ ચાર એસી, બરાબર, માઇનસ ચાર એસી.
આ નિત્યસમ મુજબ જ આપણે એની કિંમત મૂકી દેવાની એટલે આપણને વિસ્તરણ મળી જશે, બરાબર? જોઈએ આગળનો. ચલો પાંચમો દાખલો છે, અવયવ પાડો. પેલું એકસો પચીસ એક્સ નો ઘન માઇનસ ચોસઠ વાય નો ઘન, બરાબર? એકસો પચીસ ને આપણે ભાઈ પાંચ એક્સ એનો ઘન અને માઇનસ ચોસઠ ને ચાર વાય એનો ઘન એવી રીતે લખી શકાય, બરાબર? આપણે આ નિત્યસમ સાથે સરખાવવાનું છે, એનો ઘન માઇનસ બી નો ઘન, એટલે કે એ માઇનસ બી કૌંસમાં એ વર્ગ plus A B plus B નો વર્ગ સાથે સરખાવતા. અહીંયા એ બરાબર કેટલા લેવાના? તો કે એ બરાબર પાંચ એક્સ લેવાના, બી બરાબર કેટલા લેવાના? તો કે બી બરાબર ફોર વાય લેવાનું, બરાબર? હવે બીજું કાંઈ છે નહીં, અહીંયા ડાયરેક્ટ આની કિંમત મૂકી દઈએ. એ એટલે કોણ? તો કે પાંચ એક્સ માઇનસ ના માઇનસ, બરાબર? બી એટલે કોણ? તો કે ફોર વાય. અહીંયા હવે એ નો વર્ગ એટલે કોણ? તો કે પાંચ એક્સ નો વર્ગ એટલે કે પચીસ એક્સ નો વર્ગ પ્લસ એ બી એટલે કોણ? તો કે આ બે નો ગુણાકાર કરી નાખો એટલે કે પાંચ ચોક ને વીસ, વીસ એક્સ વાય, બરાબર? અને બી નો વર્ગ એટલે કે ચાર નો વર્ગ એટલે કે સોળ, સોળ વાય નો વર્ગ, બરાબર? એમાં ને એમાં બીજો દાખલો છે, એકના છેદમાં નવ એનો વર્ગ માઇનસ એકના છેદમાં ઓગણપચાસ બી નો વર્ગ છે, બરાબર? તો એનો મતલબ એમ કે એકના છેદમાં નવ એટલે કે એકના છેદમાં ત્રણ એનો વર્ગ આપણે કૌંસની બહાર લખી શકાય? તો કે હા, બરાબર? અહીંયા એકના છેદમાં સાત બી નો વર્ગ લખી શકાય? તો કે હા, બરાબર? આ પદાવલીને એ વર્ગ માઇનસ બી વર્ગ સાથે સરખાવતા એટલે કે એક બનશે પદાવલી મળશે એ પ્લસ બી અને એક મળશે એ માઇનસ બી સાથે સરખાવી દેવાની. જ્યાં એ બરાબર શું લઈશું? તો કે એ બરાબર લઈશું એકના છેદમાં ત્રણ એ, બરાબર? બી બરાબર શું લઈશું? એકના છેદમાં સાત બી, બરાબર? તો એવી જ રીતે અહીં સરખાવી દઈએ, એકમાં પ્લસ લખશો અને એકમાં કેવો લખશો? માઇનસ, એટલે કે એકના છેદમાં ત્રણ એ પ્લસ એકના છેદમાં સાત બી. એવી જ રીતે એકના છેદમાં ત્રણ એ માઇનસ એકના છેદમાં સાત બી, બરાબર? જોઈએ આગળનો દાખલો. દાખલા નંબર છ, વિસ્તરણ કરવાનું છે. એમાં પેલો છે પાંચ એક્સ પ્લસ ટુ વાય અને બીજું છે પાંચ એક્સ પ્લસ ફોર વાય, બરાબર? આપેલ પદાવલીને એક્સ પ્લસ એ અને એક્સ પ્લસ બી સાથે વિસ્તરણ નિત્યસમ સાથે સરખાવવાનું છે, એટલે એક્સ વર્ગ પ્લસ એ પ્લસ બી કૌંસમાં એક્સ પ્લસ એ બી સાથે શું કરતા? સરખાવતા. અહીંયા એક્સ બરાબર શું લઈશું? તો કે એક્સ બરાબર પાંચ એક્સ લઈશું અને એ બરાબર શું લઈશું? તો કે એ બરાબર ટુ વાય, બરાબર? અને બી બરાબર લઈશું ફોર વાય. બીજું કાંઈ કરવાનું નથી, અહીંયા આપણે આ કિંમત આપી છે એમાં મૂકી દેવાનું છે. હાલો, એક્સ નો વર્ગ, એક્સ એટલે કેટલા હતા? પાંચ એક્સ, પાંચ એક્સ નો વર્ગ એટલે પચીસ એક્સ નો વર્ગ. હવે એ પ્લસ બી, એ એટલે કોણ હતું? કે ટુ વાય અને બી એટલે કોણ હતું? ફોર વાય, બરાબર? ચાર વત્તા બે, ચાર વત્તા બે એટલે કે છ વાય થઈ ગઈ છે અહીંયા, બરાબર? અને એક્સ એટલે કોણ? તો કે પાંચ x plus A B, A B એટલે કોણ? તો કે ટુ વાય અને ફોર વાય નો ગુણાકાર કરશો. હાલો, ચાર ને બે કેટલા થાય? છ, છ પચાસ ને ત્રીસ, ત્રીસ એક્સ વાય અહીંયા આવી ગયું, બરાબર? અહીંયા ચાર દુ ને આઠ, આઠ વાય નો વર્ગ અને પચીસ એક્સ નો વર્ગ એમના, બરાબર? આ પદનું આપણે વિસ્તરણ આવી રીતે થાય.
ચલો છઠ્ઠાનો બીજો દાખલો, A plus two B minus three C નો વર્ગ, બરાબર? અને આપણે આ નિત્યસમ સાથે સરખાવતા A plus B plus C એનો વર્ગ બરાબર એ વર્ગ પ્લસ બી વર્ગ પ્લસ સી વર્ગ plus two A B plus two B C અને પ્લસ ટુ સી એ સાથે સરખાવતા. અહીંયા આપણે એ બરાબર ખાલી એ લઈશું, બી બરાબર શું લઈશું? ટુ બી અને સી બરાબર માઇનસ થ્રી સી લઈશું, બરાબર? હાલો, એ નો વર્ગ એટલે કે એનો એ નો વર્ગ એમનેમ રહેશે, બી એટલે કે ટુ બી નો વર્ગ એટલે કે ફોર બી નો વર્ગ થઈ જશે, સી નો વર્ગ એટલે કે ત્રણ નો વર્ગ નવ, નવ સી નો વર્ગ પ્લસ ટુ એ બી, બરાબર? એટલે કે આ બેનો ગુણાકાર કરશો એટલે કે ટુ કૌંસમાં એ અને ટુ બી, બરાબર? અહીંયા ટુ બી સી એટલે કે ટુ એમ નામ, બી બી એટલે ટુ બી હતું અને સી એટલે માઇનસ થ્રી સી છે, બરાબર? હવે આ ત્રણનો ગુણાકાર કરીને જવાબ આવી જશે plus three C two C A, બરાબર? એટલે કે ટુ એમ નામ, સી એટલે માઇનસ થ્રી સી અને એ એટલે એ, બરાબર? આનો બધાનો ગુણાકાર કરો એટલે આપણે આ જવાબ આવી જશે, બરાબર? જો બે દુ ને ચાર, ચાર એ બી, બરાબર? અહીંયા ત્રણ દુ છ, છ દુ બાર, પણ કેવા? માઇનસ બાર, બરાબર? એટલે માઇનસ બાર બી સી. અને એવી જ રીતે આગળ ત્રણ દુ ને છ, માઇનસ છ એ સી. રેડી? જોઈએ આગળનો દાખલો. ચલો વિસ્તરણ કરો. એમાં પેલું એકના છેદમાં બે એ અને માઇનસ એકના છેદમાં ચાર બી અને એનો ઘન. હવે આપેલ પદાવલીને એ માઇનસ બી નો ઘન એની હારે સરખાવી દે, બરાબર? એ ઘન માઇનસ બી ઘન માઇનસ થ્રી એ વર્ગ બી પ્લસ થ્રી એ બી નો વર્ગ સાથે શું કરતા? સરખાવતા. અહીંયા એ બરાબર એકના છેદમાં બે એ લઈશું, બી બરાબર એકના છેદમાં ચાર બી લેશો, બરાબર? ચલો અહીંયા જુઓ, એ નો ઘન એટલે કે એકના છેદમાં બે એ નો ઘન માઇનસ બી નો ઘન એટલે કે એકના છેદમાં ચાર બી નો ઘન, બરાબર? માઇનસ ના માઇનસ અહીંયા ત્રણ ના ત્રણ એ નો વર્ગ એટલે કે એકના છેદમાં બી એનો વર્ગ, બી એટલે કોણ? એકના છેદમાં ચાર બી, પ્લસ ના પ્લસ ત્રણ એમ નામ, એ એટલે કોણ? તો કે એ એટલે કે એકના છેદમાં બે એ પ્લસ પ્લસ ને ગુણાકારમાં છે બી નો વર્ગ એટલે કે એકના છેદમાં ચાર બી નો વર્ગ એમના, બરાબર? હવે એનું સાદુરૂપ આપી દો. હાલો, એકના છેદમાં બે એનો ઘન એટલે કે એકના છેદમાં આઠ એનો ઘન થઈ જાય, અહીંયા એકના છેદમાં ચોસઠ નો ઘન થઈ જાય, બરાબર? એકસો એકના છેદમાં ચોસઠ બી નો ઘન. હવે અહીંયા માઇનસ ના માઇનસ, બરાબર? હવે આનું સાદુરૂપ આપો, આનું સાદુરૂપ આપવાનું છે, બરાબર? એકના છેદમાં કેટલા થઈ? ત્રણ એમના, એકનો વર્ગ એકના છેદમાં બે નો વર્ગ કેટલો થાય? તો કે એકના છેદમાં ચાર એનો વર્ગ, બરાબર? હવે એની હારે કોણ ગુણાકારમાં છે? તો કે એકના છેદમાં ચાર બી, બરાબર? પ્લસ અહીંયા એકના છેદમાં ચાર બી નો વર્ગ છે તો એકના છેદમાં સોળ બી નો વર્ગ થઈ જાય, તો કે હા થઈ જાય, બરાબર? જો આગળ હવે એકના છેદમાં આઠ એનો ઘન એમનામ, એકના છેદમાં ચોસઠ બી નો ઘન એમનામ, માઇનસના માઇનસ, બરાબર? આ ત્રણ ઉપરની સાઈડ ગુણાઈ જાય અને નીચેનો આધાર હરખા છે એટલે એ એ બંનેનો ગુણાકાર થઈ જાય, ચોકે ચોકે ને સોળ, બરાબર? ત્રણ ઉપર એટલે કે ત્રણના છેદમાં સોળ એનો વર્ગ બી, બરાબર? પ્લસ અહીંયા ત્રણ ઉપર એમનામ ગુણાઈ જાય અને સોળ દુને કેટલા થઈ જાય? બત્રીસ, એ બી નો વર્ગ, બત્રીસ એ બી નો વર્ગ. રેડી? જો એના પછીનો સાતમાનો બીજું આપણે છે, વિસ્તરણ કરો five A minus four B કૌંસમાં five A plus four B. હવે આપેલ પદાવલીને એ પ્લસ બી અને એ માઇનસ બી બરાબર A square minus B square સાથે સરખાવતા અહીંયા જ્યાં એ બરાબર કેટલા લઈશો? તો કે એ બરાબર ફાઈવ એ લઈશો, બી બરાબર ફોર બી લઈશો, બરાબર? આને સરખાવી દો એટલે એ ની કિંમત કેટલી છે? તો કે ફાઈવ એ, એનો વર્ગ મૂકી દો અને માઇનસ ના માઇનસ બી ની કિંમત કેટલી છે? તો કે ફોર બી, એનો વર્ગ મૂકી દો. ચલો પાંચ નો વર્ગ કેટલો? પચીસ, પચીસ એનો વર્ગ, ફોર કેટલા? ફોર નો વર્ગ કેટલો થાય? તો કે સોળ, સોળ બી નો વર્ગ, બરાબર? ચલો દાખલા નંબર આઠ, જો x plus y plus z બરાબર ઝીરો હોય તો સાબિત કરો કે એક્સ ઘન પ્લસ વાય ઘન પ્લસ ઝેડ ઘન બરાબર ત્રણ એક્સ વાય ઝેડ. આપણે જાણીએ છીએ કે નિત્યસમ છે એક્સ નો ઘન પ્લસ વાય નો ઘન પ્લસ ઝેડ નો ઘન minus three x y three x y z બરાબર x plus y plus z કૌંસમાં એક્સ વર્ગ પ્લસ વાય વર્ગ પ્લસ ઝેડ વર્ગ minus x y minus y z minus z x નિત્યસમ છે. અહીંયા શું કીધું? જો x plus y plus z બરાબર જો અહીંયા જો કેટલા છે? તો કે ઝીરો છે, બરાબર? તો અહીંયા આપણે શું મૂકશો? અહીંયા આના x plus y plus z બરાબર ઝીરો મૂકી દો એટલે આ ઝીરો મૂકી દો તો આ આખે આખી પદાવલી કેવી થઈ જાય? તો કે આખે આખું પદ થઈ જાય ઝીરો. તો શું વધે? તો કે આટલું વધે ભાઈ, એક્સ નો ઘન પ્લસ વાય નો ઘન પ્લસ ઝેડ નો ઘન માઇનસ ત્રણ એક્સ વાય ઝેડ. હવે આ ત્રણ એક્સ વાય ઝેડ આની બાજુ માઇનસમાં, બરાબરની ઓલી બાજુ જાય તો કે પ્લસમાં, બરાબર? તો કે એક્સ નો ઘન પ્લસ વાય નો ઘન પ્લસ ઝેડ નો ઘન બરાબર three x y z. Ready? એના પછીનો દાખલો જુઓ, નવમો દાખલો, ચકાસો કે એ નો ઘન પ્લસ બી નો ઘન બરાબર એ પ્લસ બી કૌંસમાં એ વર્ગ minus A B plus B વર્ગ. હવે અહીંયા જમણી બાજુ આપણે આપ્યું છે એના ઉપરથી આપણે ડાબી સાઈડ લઈ જઈશું એટલે કે આપણે ચકાસી લઈશું, બરાબર? હાલો એ પ્લસ બી અહીંયા કૌંસમાં આપ્યું છે એનો વર્ગ minus A B plus B નો વર્ગ. હવે એ આખા આખાનો આ ગુણાઈ જશે, બરાબર? આ પદ સાથે, તો કે એ આની હારે ગુણાઈ જાય એટલે એનો ઘન થઈ જાય, માઇનસ ના માઇનસ અહીંયા એ વર્ગ બી થઈ જશે, બરાબર? અહીંયા પ્લસ ના પ્લસ એ બી નો વર્ગ. એવી જ રીતે બી છે, બી આ આખે આખા પદ સાથે ગુણાય એટલે કેવું થઈ જશે? તો કે એ વર્ગ બી થઈ જશે અને અહીંયા માઇનસ ના માઇનસ એ બી નો વર્ગ અને અહીંયા પ્લસ બી નો ઘન, બરાબર? આ બધું જ અહીંયા ઉડી જશે એટલે શું વધશે? તો કે એ નો ઘન પ્લસ બી નો ઘન, એ નો ઘન પ્લસ બી નો ઘન, એટલે એ આપણે ડાબા બરાબર આપી દીધું છે, બરાબર? કે ડાબી બાજુ આપી દીધેલું હતું, બરાબર? જોઈએ એના પછીનો બીજો દાખલો. એમાં એમ નો ઘન માઇનસ એન નો ઘન બરાબર એમ માઇનસ એન કૌંસમાં એમ વર્ગ plus M N plus N નો વર્ગ છે. તો અહીંયા જમણી બાજુ શું આપેલું છે? તો કે જમણી બાજુ આ આપેલું છે, એમ એ લખી નાખ્યું, બરાબર? હવે એમ ને આ આખા આખા પદ સાથે ગુણાવશો પછી એન ને આ પદ સાથે ગુણાવશો, તો એમ નો આ પદ સાથે ગુણાકાર કરો તો એમ નો ઘન થઈ જાય, તો કે હા, બરાબર? અહીંયા એમ નો વર્ગ અને એન મળી જશે. અહીંયા એમ ગુણ્યા એન નો વર્ગ છે એટલે કે એમ એન નો વર્ગ થઈ જશે. અહીંયા માઇનસ એન એમ નો વર્ગ એટલે કે એમ વર્ગ એન થઈ જશે અહીંયા માઇનસ, અહીંયા પ્લસ માઇનસ માઇનસ, બરાબર? તો એમ એન નો વર્ગ થઈ જશે અહીંયા, બરાબર? પ્લસ માઇનસ માઇનસ, અહીંયા એન અને અહીંયા એન, એન નો વર્ગ છે, બરાબર? એટલે અહીંયા થઈ જશે એન નો ઘન. આ બધું પદ ઉડી જશે એટલે શું વધશે? તો કે એમ નો ઘન માઇનસ એન નો ઘન, બરાબર? એટલે આપનો જવાબ મળી ગયો ડાબા બરાબર. રેડી? દસમો દાખલો છે ભાઈ, અવયવ પાડો, અવયવ પાડવાના છે ભાઈ. પેલું એમાં છે આઠ એ નો ઘન પ્લસ બી નો ઘન પ્લસ બાર એ નો વર્ગ બી પ્લસ સિક્સ એ બી નો વર્ગ, બરાબર? અહીંયા આઠ એટલે કે ટુ એ નો ઘન લખી શકાય, બી એમને બી નો કૌંસ બી નો ઘન પ્લસ થ્રી અહીંયા કૌંસમાં આપ્યો છે ફોર એ એનો વર્ગ પ્લસ બી, બરાબર? પ્લસ થ્રી કૌંસમાં એ એટલે કોણ લીધા તો કે એ એટલે ટુ એ અને બી એમના રાખ્યો, બી નો વર્ગ એમના, બરાબર? અહીંયા ટુ એ નો ઘન, ટુ એ નો ઘન પ્લસ બી નો ઘન પ્લસ ત્રણ ટુ એ નો વર્ગ B plus three two A અને બી નો વર્ગ. આ આપણે એક નિત્યસમ મુજબ આપણે આવી ગયું, બરાબર? નિત્યસમ કયો હતો? તો કે ભાઈ અહીંયા એ પ્લસ બી નો ઘન હતો નિત્યસમ, બરાબર? આ એ નિત્યસમ મુજબ આપણે આ પદ મળી ગયો એટલે આપણે આ નિત્યસમને આપણે કેટલી વખત લખી શકાય? તો કે ત્રણ વખત, two A two A plus B, two A plus B અને ટુ એ પ્લસ બી, ત્રણ વખત મેં લખી નાખ્યું, બરાબર? બીજો દાખલો જુઓ હવે, જો એમાં ફોર એક્સ નો વર્ગ પ્લસ નાઇન વાય નો વર્ગ પ્લસ સોળ ઝેડ નો વર્ગ પ્લસ બાર એક્સ વાય માઇનસ ચોવીસ વાય ઝેડ માઇનસ સોળ એક્સ ઝેડ છે, બરાબર? અહીંયા ચાર એક્સ ના વર્ગને મેં આવી રીતે લખાઈ લખ્યું, ટુ એક્સ નો વર્ગ પ્લસ થ્રી વાય નો વર્ગ, હવે અહીંયા માઇનસ ફોર ઝેડ નો વર્ગ, અહીંયા પણ મેં પ્લસ જ રાખ્યું છે અને કૌંસની અંદર મેં માઇનસ ફોર ઝેડ નો વર્ગ આપી દીધેલો, બરાબર? અહીંયા પ્લસ આનું આનું સંદર્ભ કે ટુ એક્સ અને થ્રી વાય, અહીંયા પ્લસના પ્લસ ટુ એમના, બરાબર? અને એના આવ્યું three Y minus four Z, બરાબર? પ્લસ ટુ કૌંસમાં માઇનસ ફોર ઝેડ અને ટુ એક્સ એમના આપ્યો, બરાબર?
સાદુરૂપ આનું આપી દીધું મેં બધા જ નું. અહીંયા આ એમને એમ રાખી દીધા અને અહીં સાદુરૂપ ત્રણ દુ ને છ, છ દુ ને બાર એક્સ વાય અને અહીંયા ચાર તરીને બાર, બાર બાર દુ ને ચોવીસ એટલે કે માઇનસ ચોવીસ વાય ઝેડ અને અહીંયા ચાર દુ ને આઠ, આઠ દુ ને સોળ માઇનસ એક્સ ઝેડ. નિત્યસમ પાંચ સાથે સરખાવી દો, નિત્યસમ બરાબર પાંચ સાથે સરખાવી દો એટલે તમને એની કિંમત મળી જશે. કઈ કિંમત મળશે? તો કે એ પ્લસ બી અને પ્લસ કૌંસમાં માઇનસ સી નો વર્ગ, બરાબર એ વર્ગ માઇનસ બી વર્ગ પ્લસ કૌંસમાં માઇનસ સી નો વર્ગ plus two A B plus two B C plus two C A સાથે સરખાવી દો એટલે આપને આ મળી જાય, બરાબર two X plus three Y minus four Z અને એનો વર્ગ. આના નિત્યસમ મુજબ આપને આ અવયવ મળી જાય, બરાબર. આ અવયવને તમે બે વખત લખવો હોય તો તમે બે વખત લખી શકો, બરાબર. મળીએ આપણે હવે નેક્સ્ટ પ્રકરણમાં. હવે.